નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પૂર્વી એસ પટેલ. પ્રકરણ 5, વ્યાપ્તિકરણ અને વૈજ્ઞાનિક અન્વેષણની રીતિઓ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ કારણનો અર્થ જોઈશું. આપણે જોયું કે કાર્યકારણનો નિયમ એ વૈજ્ઞાનિક વ્યાપ્તિનો તાત્વિક આધાર છે. વૈજ્ઞાનિકો એમ માને છે કે દરેક ઘટનાને કારણ હોય છે. સામાન્ય માણસ પણ એમ જ માને છે, કારણ વગર કશું બનતું નથી. આમ વૈજ્ઞાનિક અને સામાન્ય માણસ બંને કારણનો ખ્યાલ સ્વીકારે છે, પરંતુ વૈજ્ઞાનિક પાસે કારણ શબ્દની જે સમજ છે તે સામાન્ય માણસ પાસે હોતી નથી. તેથી આપણે કારણના વૈજ્ઞાનિક ખ્યાલની સ્પષ્ટતા મેળવીશું. એટલે આપણે આમાં એમ કહી શકીએ કે દુનિયામાં જે પણ બને છે એ કશું કારણ વગર બનતું નથી. કોઈ પણ બનાવ બનવા પાછળ કારણ જવાબદાર હોય છે. આવું વૈજ્ઞાનિકો પણ માને છે અને સામાન્ય માણસ પણ માને છે. આ સમજ બંનેની જુદી જુદી છે. હા, સ્વીકારે છે ખરા કે કારણ વગર કશું બનતું નથી. આ સમજ બંનેની દ્રષ્ટિએ થોડીક ભિન્નતા જોવા મળે છે. જેમ કે ઉદાહરણ જોયું તું અગાઉ કે ઝાડ પરથી નીચે સફરજન પડતા જોયું. એકલું સફરજન નહીં, બધી જ વસ્તુઓ જે ઝાડ ઉપર ઉગે છે બધી જ નીચે પડે છે, એવું ન્યૂટને પણ જોયું અને સામાન્ય માણસે પણ જોયું. પણ સામાન્ય માણસે આવું કશું વિચાર્યું નહીં, પણ ન્યૂટને વિચાર્યું કે જમીનની અંદર કોઈક એવું બળ છે કે ઉપરથી જે પણ વસ્તુ નીચે પડે છે એ જમીન ઉપર જ પડે છે, વસ્તુ આકાશ તરફ જતી નથી, કારણ કે જમીનની અંદર એવું બળ છે કે કોઈ પણ વસ્તુને ઉપરથી પડે તો નીચેની તરફ ખેંચે છે. આવું બધાએ જોયું હતું, પણ વૈજ્ઞાનિકે જ આવી સમજ મેળવી. એવી જ રીતે કારણના ખ્યાલ અંગે વૈજ્ઞાનિકની સમજ થોડી જુદી છે.
કારણનો વૈજ્ઞાનિક ખ્યાલ જોઈશું. કારણ અંગેના વૈજ્ઞાનિક ખ્યાલનું જે.એસ. મિલ નામના તર્કશાસ્ત્રીએ સૂક્ષ્મ વિશ્લેષણ કર્યું છે. મિલે કહ્યું, કારણની વ્યાખ્યા આપતા, અનુકૂળ સંયોગોની હાજરી અને પ્રતિકૂળ સંયોગોની ગેરહાજરી. પ્રતિકૂળ સંયોગોની ગેરહાજરીમાં પ્રતિકૂળ સંયોગો એટલે કયા સંયોગો? જે સહકારી સંયોગો છે, ભેગા મળીને સંયોગનો સમૂહ થતો હોય અને સમૂહના કારણે પરિણામ કે કાર્યનો નિયમિત અને તરતનો પૂર્વગામી હોય છે અને જેમાંથી પરિણામ કે કાર્ય નિરુપાધિક રીતે નીપજતું હોય તેને કારણ કહેવામાં આવે છે. એટલે કે અહીંયા જે.એસ. મિલે કહ્યું છે કે અનુકૂળ સંયોગોની હાજરી હોય, એ યોગ્ય હોય, એ સંયોગો યોગ્ય હોય, અનુકૂળ હોય અને જે પ્રતિકૂળ સંયોગોની ગેરહાજરી એટલે કે સહકારી જે સંયોગોનો સમૂહ છે જેને પરિણામ કે કાર્યનો નિયમિત કહેવામાં આવે છે, એટલે કે કાર્ય દ્વારા પરિણામ નીપજતું હોય છે નિયમિત રીતે. તરતનો પૂર્વગામી એટલે જે પણ પરિણામ આવ્યું એના પહેલાં, પૂર્વગામી એટલે પહેલાં કારણ હાજર હતું અને એમાંથી જે પરિણામ કે કાર્ય નીપજે છે તેને કારણ કહેવામાં આવે છે. એટલે કે જેના પરિણામ દ્વારા જે પૂર્વગામી હાજર હોય તેને કારણ કહેવાય. આ કારણ તરતનું હોય છે, બહુ લાંબા સમયનું હોતું નથી. આ હવે આપણે આ વ્યાખ્યાનું શું કરીશું? પૃથ્થકરણ કરીશું. પૃથ્થકરણમાં ચાર મુદ્દામાં કરવામાં આવ્યું છે. પહેલો મુદ્દો જોઈએ, કારણ એ પરિણામનું પૂર્વગામી હોય છે. પરિણામનું પૂર્વગામી એટલે પરિણામ પહેલાં કારણ હોય છે. વિદ્યાર્થી મિત્રો, પૂર્વગામી એટલે પહેલાં, પહેલાં શું હાજર હોય? કારણ. કારણને હાજર હોય તો શું આવ્યું હોય? પરિણામ. એટલા માટે પરિણામનું પૂર્વગામી કારણ કીધું છે. કાર્યકારણ સંબંધ એ કાળગત સંબંધ છે. કાળગત એટલે સંબંધ આ સમયને ધ્યાનમાં રાખીને હોય છે. કાળગત સમય.
કાળના ક્રમમાં, એટલે કે સમયને ધ્યાનમાં રાખીએ તો કોઈ પણ બનાવનું કારણ હંમેશા તેના ભૂતકાળમાં જ હોય છે. કોઈ પણ બનાવ બન્યો હોય તો એનું કારણ અગાઉ, પહેલાં જ હોય છે. ભૂતકાળમાં એટલે પહેલાં, અગાઉ હોય છે. એટલે કહી શકીએ કે કારણ હાજર હોય પછી તેનું પરિણામ કે કાર્ય આવી શકે. કોઈ પણ બનાવનું કારણ તેનું પૂર્વગામી જ હોય છે. કારણનું પરિણામ કે કાર્ય તેનું અનુગામી હોય છે. એટલે કે કારણ પૂર્વગામી કહેવાય, એટલે પહેલાં, અને પરિણામ એ અનુગામી કહેવાય, એટલે કે પછી. પહેલાં કારણ હાજર હોય તો પછી પરિણામ આવે છે. એનો અર્થ એવો નથી કે ભૂતકાળમાં બનેલી કોઈ પણ ઘટના વર્તમાનમાં બનેલી ઘટનાનું કારણ હોય. એટલે કે ભૂતકાળમાં કોઈ ઘટના બની ગઈ હોય એનો અર્થ એવું નથી કે વર્તમાનમાં બનેલી ઘટનાને કારણે એ ભૂતકાળમાં ઘટના બની, એટલે ભૂતકાળમાં પરિણામ આવ્યું વર્તમાનમાં બનેલી ઘટનાને કારણે, એમ કહી શકાય નહીં. અહીં એક ઉદાહરણ પણ આપેલું છે. ગાંધીનગર ગુજરાતનું પાટનગર છે. એનું કારણ એ નથી કે ભૂતકાળમાં બીજું વિશ્વયુદ્ધ થયું હશે. એટલે કોઈ પણ વિદ્યાર્થી વર્તમાનમાં નાપાસ થયો હોય એનું કારણ એ નથી કે ભૂતકાળમાં પણ નાપાસ થયો હશે. એટલે કે વર્તમાનમાં કોઈ પણ ઘટના માટે જે કારણ જવાબદાર હોય છે એ ભૂતકાળનું હોતું નથી, એમ કહી શકીએ આપણે. હવે પોઈન્ટ નંબર 2, કારણ એ પરિણામનું તરતનું પૂર્વગામી છે. તરતનું એટલે તરત, એના માટે કોઈ સમય નથી લાગુ પડતો. કારણ એ પરિણામનું તરતનું પૂર્વગામી છે, એટલે કે પરિણામ આવ્યું હોય એ પહેલાં તરત કારણ હશે, એના કારણે પરિણામ આવ્યું હશે. એટલે કે પહેલાંનું જે કારણ છે એના કારણે તરત પરિણામ આવ્યું, એટલે તરતનું પૂર્વગામી કહેવામાં આવે છે. એટલે અહીંયા સમય બહુ જોવા મળતો નથી, સમય વધુ વધારે પસાર થઈ ગયો એવું જોવા મળતું નથી. કોઈ પણ બનાવનું કારણ દૂરના ભૂતકાળમાં નહીં પણ તરતના ભૂતકાળમાં હોવું જોઈએ. અર્થાત જે ક્ષણે કારણ હાજર થાય તે પછી તરત જ પરિણામ આવવું જોઈએ. કારણ અને પરિણામ વચ્ચે કાળગત, એટલે કે સમયનું તરતનું સાતત્ય રહેવું જોઈએ. એટલે કે સમયનું અંતર કાર્ય અને કારણ વચ્ચે તરતનું હોવું જોઈએ.
બહુ ઝાઝો સમય લાગુ પાડી શકાય નહીં, બહુ સમય અહીંયા વીતી ગયેલો હોવો જોઈએ નહીં. કારણ અને પરિણામ વચ્ચે સમયનું સાતત્ય છે, એટલે કે કારણ હાજર હતું તો પરિણામ તરત આવી ગયું. જો કોઈ વિદ્યાર્થી નાપાસ થયો હોય તો એને પરીક્ષા આપેલી છે, પરીક્ષા આપ્યા પછી થોડા સમયમાં પરિણામ આવી ગયું. પછી એ પરિણામ વર્ષે, 2 વર્ષે, 4 વર્ષે એવું વધારે સમય લેતો નથી, એ તરતનું પરિણામ છે. જો કોઈ વ્યક્તિ બીમાર પડ્યો હોય અને બીમાર પડ્યા પછી મૃત્યુ પામ્યો હોય તો મૃત્યુ પામવું એ બીમારીનું કારણ છે અને એ બીમારી એ લાંબા સમય સુધી નહોતી પણ તરતની હતી, એટલે કે અહીંયા ટૂંક સમયમાં એ બીમારી લાગુ પડી હતી એટલા માટે વ્યક્તિ મૃત્યુ પામ્યો છે. કારણ પરિણામનું તરતનું પૂર્વગામી છે એમ કહેવાનો અર્થ એવું નથી કે પરિણામની તરત પહેલાં જે કંઈ હોય તે તેનું કારણ હોય છે. અહીંયા પણ બીજું એક દર્દીનું ઉદાહરણ આપેલું છે મૃત્યુનું. મેં પણ અગાઉ મૃત્યુનું જ ઉદાહરણ આપ્યું, પણ આ ઉદાહરણ ડૉક્ટર અને દર્દીનું આપેલું છે. કોઈ દર્દીનું મૃત્યુ થાય તે પહેલાંની ક્ષણે ડૉક્ટર દર્દીને તપાસવા આવ્યા હોય તો ડૉક્ટરના આવવાને કારણે દર્દીનું મૃત્યુ થયું છે એમ કહી શકાય નહીં. કારણ પરિણામનું પૂર્વગામી છે એમ કહ્યું છે, પણ એનો મતલબ એવો નહીં કે દર્દીનું મૃત્યુ થયું, એ દર્દીનું મૃત્યુ થયા પહેલાં ડૉક્ટરે તપાસ્યું તો ડૉક્ટરના તપાસવાના કારણે દર્દીનું મૃત્યુ થયું તે પરિણામ આવ્યું તેમ કહી શકતા નથી. પોઈન્ટ નંબર 3, કારણ એ પરિણામનું નિયમિત તરતનું પૂર્વગામી છે. આપણે જોઈ ગયા કે કોઈ પણ તરતની પૂર્વગામી ઘટનાને કારણે ગણી શકાય નહીં, કારણ કે પરિણામનું નિયમિત તરતનું પૂર્વગામી છે, એટલે કે જ્યારે પરિણામ આવે છે ત્યારે તેની તરત પહેલાં કારણ નિયમિત રીતે હંમેશા હાજર હોવું જોઈએ. એટલે કે કોઈ પણ ઘટના બની હોય એના પહેલાં પૂર્વગામી કારણ નિયમિત રીતે હંમેશા હાજર હોવું જ જોઈએ. આ ઉપરથી એમ ફલિત કરી શકાય કે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ કોઈ પણ બનાવનું કારણ એક જ હોવું જોઈએ. જો એમ માનવામાં આવે કે એક બનાવના અનેક કારણો છે તો બનાવ પહેલાં એકવાર એક કારણ હોય અને બીજી વાર બીજું કારણ હોય એમ બની શકે.
અર્થાત અમુક કારણ નિયમિત રીતે બનાવની પહેલાં જ હશે એમ કહી શકાય નહીં. અહીંયા વૈજ્ઞાનિકો એમ કહે છે કે કોઈ પણ બનાવનું કારણ એક જ હોવું જોઈએ. એક બનાવના અનેક કારણો હોય તો એવું બની શકે કે એક બનાવ બન્યો તે પહેલાં એક કારણ હાજર હતું, પછી બીજું કારણ હાજર હતું, પછી ત્રીજું કારણ હાજર હતું, પણ એમ થઈ શકતું નથી. કારણ નિયમિત રીતે બનાવની પહેલાં જ હશે એમ કહી શકાય નહીં. વિજ્ઞાનમાં કારણને નિયત અને નિયમિત પૂર્વગામી માનવામાં આવ્યો છે. એટલે કે વૈજ્ઞાનિકો એમ કહે છે કે કોઈ પણ બનાવનું કારણ ફક્ત એક જ હોઈ શકે છે અને એ પણ પરિણામની પહેલાં નિયમિત રીતે એ હાજર હોવો જોઈએ. અહીં એમ કહી શકાય કે પરિણામની તરત પહેલાંની કારણ નિયમિત હાજરીમાં એક પણ અપવાદ ન હોવો જોઈએ. વૈજ્ઞાનિકો એમ કહે છે કે એક જ બનાવને એક જ કારણ હાજર હોય છે. એક બનાવ માટે અનેક કારણ હાજર હોતા નથી. જો એવું હોય તો એક કારણ, બીજું કારણ, ત્રીજું કારણ એમ વારાફરતી અલગ અલગ કારણો હોય હાજર અને એક જ ઘટના બને એવું સાબિત થાય, પણ અહીંયા એવું કહી શકતા નથી. એક બનાવ પાછળ એક જ કારણ જવાબદાર હોય છે. અહીંયા આપણે એક વિદ્યાર્થીના નાપાસ થવાનું ઉદાહરણ આપીએ તો વૈજ્ઞાનિકોને ધ્યાનમાં રાખીને અહીંયા કહ્યું છે કે એક બનાવને એક જ કારણ જવાબદાર હોય છે, અનેક કારણો જવાબદાર હોતા નથી. જેમ કે કોઈ વિદ્યાર્થી નાપાસ થયું હોય તો નાપાસ થવાના કારણો અનેક હોતા નથી કે નાપાસ થવાનું કારણ પેપર અઘરું હશે, પેપર જોનારે બરાબર તપાસ્યું નહીં હોય, બીમાર પડ્યો હશે, બરાબર ચા નહીં પીધી હોય પેપર તપાસનારે, ઘરે ઝઘડો કરીને આવ્યો હશે, આટલા બધા કારણથી હું નાપાસ થયો એમ વિચારી શકાય નહીં. આ પરિણામ પાછળ કોઈ એક જ કારણ જવાબદાર હોય છે. હવે કારણમાંથી પરિણામ નિરુપાધિક રીતે નીપજે છે. પોઈન્ટ 4.
કોઈ પણ નિયમિત તરતના પૂર્વગામીને કારણ ગણી શકાય નહીં. નિયમિત તરતનું પૂર્વગામી ઉપરાંત કારણ એવું હોવું જોઈએ કે પરિણામ નિરુપાધિક રીતે નીપજે. જો કારણ હાજર હોય તો પરિણામ ઉત્પન્ન થવા માટે બીજી કોઈ શરત કે ઉપાધિ જરૂર નથી. કારણમાંથી જ પરિણામ નિરુપાધિક રીતે નીપજતું હોય છે. પરિણામને નિપજાવવા માટે કારણ સિવાય અન્ય કોઈ પરિબળ આવશ્યક નથી. એટલે કોઈ પણ પરિણામ આવ્યું હોય, એ કારણ હાજર હોય તો જ નિરુપાધિક રીતે પરિણામ ઉત્પન્ન થઈ શકે છે. કારણમાંથી જ પરિણામ ઉત્પન્ન થાય, કારણ સિવાય કોઈ પરિબળ જવાબદાર નથી. અહીં ખાસ નોંધપાત્ર મુદ્દો એ છે કે પરિણામને ઉત્પન્ન કરવા માટે પૂરતું ગણાતું કારણ ક્યારેય સરળ હોતું નથી. પરિણામ જટિલ પરંતુ જટિલ હોય છે, અર્થાત તેમાં ઘણા સંયોગો, સૂક્ષ્મ સંયોગો છે, સંયોગોનો સમૂહ છે, એ ભેગા થાય છે. એ સંયોગો સહકારી સંયોગોનો સમૂહ કહેવાય. અને આ અનુકૂળ સંયોગોની હાજરી હોય અને પ્રતિકૂળ સંયોગોની ગેરહાજરી હોય તો આ રીતે કોઈ પણ એક ઘટનાનું કારણ એક જ હોઈ શકે છે. કારણમાંથી ઘણી જટિલતા કે અનેકતા હોય છે. અહીંયા એક ઉદાહરણ સરસ આપેલું છે. દિવાસળી સળગાવવા જેવી સામાન્ય ઘટનાનું કારણ જટિલ હોય છે. એટલે કે દિવાસળી સળગાવવા માટેનું કારણ, એના માટે સહકારી સંયોગોનો સમૂહ જોવા મળે છે. અહીંયા બે ભાગ પાડ્યા છે, અનુકૂળ સંયોગોની હાજરી અને પ્રતિકૂળ સંયોગોની ગેરહાજરી. અનુકૂળ સંયોગોમાં શું હાજર હોવું જોઈએ અને પ્રતિકૂળ સંયોગોમાં શું હાજર ન હોવું જોઈએ, ટૂંકમાં ગેરહાજર હોવું જોઈએ, તો જ દિવાસળી સળગે છે. અમુક બાબતની હાજરી હોય, અમુક બાબતની ગેરહાજરી હોય તો જ દિવાસળી સળગે છે. નંબર 1, દિવાસળી લાકડાની બનેલી હોવી જોઈએ. એની સામે ગેરહાજરીમાં શું કીધું છે? દિવાસળી ભીની થયેલી ન હોવી જોઈએ.
હવે અનુકૂળ સંયોગોની હાજરીમાં દિવાસળીના છેડે ગંધક, કાચ વગેરે પદાર્થો લગાવેલા હોવા જોઈએ. દિવાસળીની પેટીની બાજુની સપાટી ભીની થયેલી ન હોવી જોઈએ. પેટી અને સળી વચ્ચે યોગ્ય માત્રામાં ઘર્ષણ થવું જોઈએ. અને અહીંયા એમ કીધું, ખૂબ જ પવન ન હોવો જોઈએ. ચોથો પોઈન્ટ એમ કીધો, હવામાં પ્રાણવાયુ હોવો જોઈએ. અહીંયા એમ કીધું, હવામાં વધુ પડતો ભેજ ન હોવો જોઈએ. અનુકૂળ સંયોગો હાજર હોય અને પ્રતિકૂળ સંયોગો ગેરહાજર હોય, આ બધાના સંયોગના સમૂહનું કારણ હાજર હોય તો જ અહીંયા પરિણામ નિરુપાધિક રીતે આવે છે. હવે આપણે અર્વાચીન તર્કશાસ્ત્રની દ્રષ્ટિએ કારણનો વૈજ્ઞાનિક ખ્યાલ જોઈશું. અત્યાર સુધી આપણે જોયું એ કારણનો વૈજ્ઞાનિક ખ્યાલ જોયો, પણ હવે આપણે અર્વાચીન દ્રષ્ટિએ કારણનો વૈજ્ઞાનિક ખ્યાલ જોઈશું. તો અર્વાચીન તર્કશાસ્ત્ર કારણનો અર્થ સ્પષ્ટ કરતા અનિવાર્ય અને પર્યાપ્ત શરત અંગેનો ખ્યાલ રજૂ કરે છે. આ બંને ખ્યાલોની સમજૂતી આપણે જોઈશું. નંબર 1, અનિવાર્ય શરત એટલે કે અહીંયા વ્યાખ્યા આપી છે, અમુક બનાવ બનવા માટેની અનિવાર્ય શરત એટલે એવા સંયોગો કે જેના અભાવમાં તે બનાવ બની શકે નહીં. બીજી રીતે એમ કહી શકાય કે જે સંયોગોની ગેરહાજરીના કારણે અમુક ઘટના અસ્તિત્વમાં આવતી જ નથી. એટલે કે અનિવાર્યપણે અભાવ હોય તો ઘટના બનતી નથી. અહીંયા અમુક ઘટના બનવા પાછળ અમુક કારણ હાજર હોવું જોઈએ. અમુક કારણ ગેરહાજર હોય તો ઘટના અસ્તિત્વમાં આવતી નથી. ઉદાહરણ પણ સરસ આપેલું છે. દાખલા તરીકે ઓક્સિજનની હાજરી જ્વલન માટેનું એટલે કે સળગવા માટેની અનિવાર્ય શરત છે, કારણ કે ઓક્સિજનની ગેરહાજરીમાં કોઈ પણ પદાર્થ પ્રજ્વલિત એટલે કે સળગી શકતો નથી. આમ જો કોઈ પણ બનાવ બન્યો હોય તેના આધારે આપણે એવું અનુમાન કરી શકીએ છીએ કે તે બનાવમાં અસ્તિત્વ માટેની અનિવાર્ય શરત હાજર હોવી જોઈએ અને અનિવાર્ય શરતની હાજરીના અભાવમાં બનાવ બની શકે નહીં. અમુક જગ્યાએ અગ્નિ હોય તો તેના આધારે એવું અનુમાન તારવી શકીએ કે ત્યાં શું હાજર હશે? ઓક્સિજન.
અને જ્યાં અગ્નિ પ્રજ્વલિત થતો નથી ત્યાં આપણે શું અનુમાન કરી શકીશું? ઓક્સિજનની હાજરી નથી. એટલે કે અનિવાર્યપણે એક વસ્તુના અભાવમાં, એટલે કે કારણના અભાવમાં બીજી વસ્તુ બની શકતી નથી, પરિણામ આવી શકતું નથી. હવે પોઈન્ટ નંબર 2, પર્યાપ્ત શરત. પેલામાં અભાવમાં બનાવ બની શકતો નથી, આમાં હાજર હોય તો જ બનાવ બને. આમ જોવા જાઓ તો બંને વ્યાખ્યાનો અર્થ એક જેવો જ છે. એટલે અમુક બનાવ માટેની પર્યાપ્ત શરત એટલે એવો સંયોગ કે જે હાજર હોય તો જ બનાવ બનવો જોઈએ. બીજી રીતે કહીએ તો સંયોગની હાજરીને લીધે અમુક ઘટના અસ્તિત્વમાં આવ્યા વગર રહેતી જ નથી. સંયોગની તે ઘટનાના અસ્તિત્વ માટેની પર્યાપ્ત શરત કહેવાય. અહીંયા ઓક્સિજનની હાજરીમાં અમુક પ્રમાણમાં ગરમ થવું એ કોઈપણ પદાર્થને સળગી ઉઠવા માટેની પર્યાપ્ત શરત છે. પેલામાં ગેરહાજરીમાં પદાર્થ સળગતો નથી, આમાં ઓક્સિજનની હાજરીમાં પદાર્થ સળગી ઉઠે છે. ઓક્સિજનની હાજરી હોય ત્યાં કેરોસીનમાં બોળેલી કાકડીને સળગતી દિવાસળી ચાંપીએ તો તે તરત જ સળગી ઉઠે છે. અહીંયા એક સરસ ઉદાહરણ આપ્યું છે, કેરોસીનમાં બોળેલી કાકડી. અહીં કાકડી નામ લીધું છે, કાકડી શબ્દ લીધો છે. કાકડી એટલે ખાવાની કાકડી નહીં. તમે બધા જ ગ્રામ્ય વિસ્તારમાંથી આવો છો એટલે આ કેરોસીનમાં બોળેલી કાકડીનો અર્થ તમે સમજતા હશો કે આગળ કપડાનું વીંટી દેવામાં આવે, કોઈ પણ લાકડી હોય, સળિયો હોય કે આગળ કપડું વીંટાળી દેવામાં આવે અને એ કેરોસીનમાં ડબોળીને એને સળગાવવામાં આવે છે. આ કાકડીનો ઉપયોગ ક્યાં કરવામાં આવે છે? તો સગડી સળગાવવા માટે, ચૂલો સળગાવવા માટે આનો ઉપયોગ કરવામાં આવે છે. જો એ કેરોસીનમાં બોળેલી કાકડી છે એને સળગાવવી હોય તો પણ ઓક્સિજનની હાજરી જરૂરી છે. ઓક્સિજનની હાજરી વગર ભલે તમે કેરોસીનમાં ડબોળો એ કાકડીને તો પણ તે સળગતી નથી. એટલે ઓક્સિજનનું હાજર હોવું જરૂરી છે, તો જ બનાવ બને છે. આમ જો અમુક બનાવ માટેની પર્યાપ્ત શરત હાજર હોય તો તેના આધારે એવું અનુમાન થઈ શકે કે તે બનાવ બનવો જ જોઈએ અને પર્યાપ્ત શરતની હાજરીમાં બનાવ બન્યા વગર રહેતો જ નથી. ઉદાહરણ આપેલું જ છે. ઓક્સિજનની હાજરીવાળા સ્થળે કેરોસીનમાં બોળેલી કાકડીને સળગતી દિવાસળી અડાડીએ તો એવું અનુમાન કરીએ છીએ કે કાકડી સળગી ઉઠે છે.
હવે આ બંને વચ્ચેનો સંબંધ, અનિવાર્ય શરત અને પર્યાપ્ત શરત વચ્ચેનો સંબંધ. કોઈ પણ ઘટના બનવા માટેની અનિવાર્ય શરત પૂરી ન થાય તો તે ઘટના અસ્તિત્વમાં આવતી નથી. તેથી જો કોઈ ઘટના અસ્તિત્વમાં આવી હોય તો તેની અનિવાર્ય શરત પૂરી થયેલી હોય છે. અહીંયા આપણે એમ કહી શકીએ કે કોઈ પણ ઘટના બની ન હોય તો તેના અસ્તિત્વ માટેની કોઈ અનિવાર્ય શરત પૂરી થતી નથી, અને જો કોઈ ઘટના બની હોય તો તેના માટેની અનિવાર્ય શરત હાજર હોય છે, પૂરી થયેલી હોય છે તેવું અનુમાન કરી શકીએ છીએ. આનો અર્થ એમ નથી કે કોઈ પણ બનાવ બનવા માટેની અનિવાર્ય શરત પૂરી થાય તો જ તે બનાવ બને, કારણ કે કોઈ પણ બનાવ બનવા માટેની અનિવાર્ય શરત એક જ હોતી નથી, એકથી વધારે હોય છે. એનો મતલબ શું કે કોઈ પણ બનાવ બનવા માટે બધી અનિવાર્ય શરતો એકસાથે હાજર હોય તો જ બનાવ બને, અને આ બધી જ શરતો એકસાથે હાજર હોય તો બનાવ બન્યા વગર રહેતો નથી. કોઈ પણ બનાવ બનવા માટે પર્યાપ્ત શરત પણ હોય છે, બનાવ બન્યા વગર રહે નહીં. કોઈ પણ બનાવ બનવા માટે બધી અનિવાર્ય શરતો એકસાથે હાજર હોય તો બનાવ બન્યા વગર રહી શકતો નથી. એટલે ટૂંકમાં આપણે આમાં એમ કહી શકીએ કે અનિવાર્ય શરતોનો સમુચ્ચય હોય તો જ તે પર્યાપ્ત શરત કહેવાય. આમ અહીંયા બનાવ બનવા માટે કોઈ એક જ કારણ જવાબદાર હોતું નથી. આ બધા કારણોનો પર્યાપ્ત સમૂહ હાજર હોય તો બનાવ બને છે. જેમ કે દિવાસળીમાં બોળેલી કાકડીને સળગાવવા માટે કોઈ એક કારણ જવાબદાર હોતું નથી. એકલું ઓક્સિજન જવાબદાર નથી, એકલી દિવાસળી જવાબદાર નથી, એકલી માચીસ જવાબદાર નથી, આ ગંધરક જવાબદાર નથી. આ બધાનો સમૂહ એમાં જવાબદાર જોવા મળે છે. એટલા માટે જ કીધું છે કે કોઈ પણ બનાવ બનવા માટે પર્યાપ્ત શરત હાજર હોય તો બનાવ બન્યા વગર રહી શકતો નથી, અને આ બનાવ બનવા માટે અનિવાર્ય શરત એકસાથે હાજર હોય તો બનાવ બન્યા વગર રહી શકતો નથી. એટલા માટે જ કીધું છે કે તમામ અનિવાર્ય શરતોનો સમુચ્ચય એટલે જ પર્યાપ્ત શરત. એટલે આ બધા જ શરતો ભેગી થાય ત્યારે બનાવ બને છે. અને કોઈ પણ બનાવનું કારણ એટલે તે બનાવ માટેની પર્યાપ્ત શરત. એટલે કોઈ પણ બનાવ બનવા માટે પર્યાપ્ત શરત હાજર હોવી જોઈએ. આમ આપણે આ બે પ્રકારના અનિવાર્ય શરત અને પર્યાપ્ત શરતના મુદ્દા જોયા. ત્રીજામાં બંને વચ્ચેનો સંબંધ જોયો અને હવે લેસનમાં મનોયત્ન 5.3 અને 5.4 લખવું.